નમસ્કાર દર્શક મિત્રો, ડુંગર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજુલા તાલુકાના ડુંગર ગામે અચાનક આગ લાગતા સ્થિતિ બેકાબૂ બની હતી. રાજુલાના ડુંગર ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની બાજુમાં રાત્રે 3 વાગ્યા આસપાસ આગ લાગતા આજુબાજુમાં રહેતા લોકોમાં ગભરાટ જોવા મળ્યો હતો અને આગને કાબૂમાં લેવા માટે રાજુલાથી ફાયર બ્રિગેડ બોલાવવામાં આવી હતી અને આગને કાબૂમાં લેવામાં આવી હતી. લોકોના ટોળે ટોળે એકઠા થયા હતા. ડુંગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગોહિલ સાહેબ તેમજ સ્ટાફ કોન્સ્ટેબલ દોસ્ત મોહમ્મદભાઈ, કોન્સ્ટેબલ રામભાઈ, ડુંગર ગામના હોમગાર્ડ જવાનો જ્યાં સુધી આગ કાબૂમાં ના આવી ત્યાં સુધી ખડે પગે ઊભા રહ્યા હતા અને ગામના સામાજિક આગેવાનો, ગ્રામજનો આગ બુઝાવવામાં સાથે રહ્યા હતા. રિપોર્ટર અલર ગાહાર, રાજુલા.